તો આજે અમે આવી પહોંચ્યા છીએ પાલીતાણામાં આવેલા જંબુદ્વીપમાં. આ જંબુદ્વીપમાં આવેલા જિનાલયો છે અને એની ધજાઓ હવામાં ફરકી રહી છે. નમો જીનાણમ કહેશું ધજા જોઈને. અને અહીં આગળ ત્યાં જે 108 ફૂટના આદિનાથ દાદા છે એમના દર્શન થઈ રહ્યા છે. મિત્રો, હું આવી છું પાલીતાણા અને અહીં આગળ જંબુદ્વીપમાં આપ મારી પાછળ જોઈ રહ્યા છો 108 ફૂટના આદિનાથ દાદા જે છે એમના દર્શન થઈ રહ્યા છે. આ આદિનાથ દાદા બિલકુલ અષ્ટાપદ પર્વત પર ઊભા હોય એવું પ્રતીત થાય છે. ખૂબ જ રમણીય આદિનાથ દાદાની પ્રતિમા છે. ખરેખર અદ્ભુત અહીં અનુભવ થાય છે આપણે આવીએ ત્યારે. આદિનાથ દાદાની બંને સાઈડ એમના જે 100 પુત્રો હતા એમના જે એમ્બોઝ શિલ્પો આપણે જોઈ શકીએ છીએ. અને અહીં આગળ નીચે આદિનાથ દાદાએ પુરુષોને જે 72 કલાઓ શીખવી હતી કે જેના દ્વારા પુરુષો પોતાનું જીવન નિર્વાહ ચલાવી શકે એ ખૂબ જ સરસ દર્શાવવામાં આવી છે. આદિનાથ દાદાએ પોતાના પુત્રોને અર્થશાસ્ત્ર, નૃત્યશાસ્ત્ર, ચિત્રકલા, વાસ્તુશાસ્ત્ર, શિલ્પશાસ્ત્ર, આયુર્વેદ, તંત્ર પરીક્ષા, રત્ન પરીક્ષા વગેરે અનેક શાસ્ત્રોનું જ્ઞાન આપ્યું હતું. અને એમની બે પુત્રીઓ કે જે બ્રાહ્મી અને સુંદરી હતી એમને પણ અલગ અલગ જ્ઞાન આપેલા. બ્રાહ્મીને સ્વર, વ્યંજન વગેરેની શિક્ષા આપી હતી અને એના પરથી જ તે શિક્ષા જે લિપિમાં અપાઈ એને બ્રાહ્મી લિપિ કહેવામાં આવે છે અને સુંદરીને અંકશાસ્ત્રનું નોલેજ આપ્યું હતું. આદિનાથ દાદાએ પ્રજાને, એમની જે પ્રજા હતી એમને અસી, મસી, કૃષિ, વાણિજ્ય, વિદ્યા, શિલ્પ વગેરેનું જ્ઞાન આપેલું હતું. અસી એટલે કે તલવાર વગેરે શાસ્ત્રો ધારણ કરીને સમાજની રક્ષા કરવી, જ્યારે મસી એટલે કે લખીને એટલે કે લખાણ દ્વારા આજીવિકા પ્રાપ્ત કરવી, કૃષિ એટલે ખેતીવાડી દ્વારા આજીવિકા પ્રાપ્ત કરવી. આ રીતે આદિનાથ દાદાએ કર્મયુગનો પ્રારંભ કર્યો હતો એવું કહી શકીએ. અને બીજી તરફ જોઈએ તો આદિનાથ દાદાએ સ્ત્રીઓને જે 64 કલાઓ શીખવી હતી એનું ખૂબ સુંદર વર્ણન આપણે જોઈ શકીએ છીએ. પતિ, બાળકો, પરિવાર આ બધાની દેખરેખ કેવી રીતે કરવી, એમની શુશ્રુષા કેવી રીતે કરવી, ઘર સુશોભન કેવી રીતે કરવું, કેશ શણગાર કેવી રીતે કરવો, રસોઈ કળા અને સ્ત્રીઓને લગતી આવી તો બીજી ઘણી બધી કળાઓ આદિનાથ દાદાએ સ્ત્રીઓને શીખવી છે. અને એની ઉપર આપણે બે સાધ્વીજી ભગવંતો જોઈ રહ્યા છીએ અને વચ્ચે બાહુબલી જોઈ રહ્યા છીએ. આ બાહુબલી એટલે આદિનાથ દાદાના પુત્ર હતા અને આ બે સાધ્વીજી ભગવંતો જે છે એ આદિનાથ દાદાની પુત્રીઓ છે, બ્રાહ્મી અને સુંદરી. અને આ રીતે આખું વર્ણન ખૂબ સુંદર આપણે અહીં જોઈ શકીએ છીએ.
મિત્રો, આપને આ પ્રસ્તુતિ ગમતી હોય તો વિડીયોને શેર કરતા રહેજો. ચેનલ પર નવા હોવ તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને અંત સુધી ખાસ જોવા વિનંતી છે.
આપ મારી પાછળ જે જોઈ રહ્યા છો સ્મારક કે જે બિલ્ડિંગ છે એ મહાવીર સ્વામીનો મહેલ બનાવેલો છે. આજથી 2600 વર્ષ પહેલાં મહાવીર સ્વામીનો જ્યાં જન્મ થયો, જ્યાં મોટા થયા, જ્યાં દીક્ષા લીધી, એ મહેલ આજે પણ ક્ષત્રિય કુંડમાં એ જ જગ્યાએ ખંડેર હાલતમાં મોજૂદ છે, જ્યાંથી 3 ઈંટો લાવીને અહીં આગળ સ્થાપિત કરવામાં આવી છે. આપણે અહીં જોઈ શકીએ છીએ. અને આ એમનો રાજમહેલ છે. અહીં આપણે જોઈ શકીએ છીએ મહાવીર સ્વામી એમના માતા પિતા સાથે છે, ત્રિશલા માતાના ખોળામાં પોઢી રહ્યા છે અને આ એમનો મહેલ છે. તો આ મહેલ જોઈને અને મહાવીર સ્વામીને એમના માતા પિતાની સાથે જોઈને, માતાના ખોળામાં પોઢેલા જોઈને ખરેખર અદ્ભુત લાગણી થાય છે.